કોઈ પણ ધંધો કરી અને મહિલાઓને આગળ આવવું જોઈએ.
આપણા 10,000થી વધારે ગ્રાહકો છે અને આપણે શુદ્ધ અને ભેળસેળ વગરનું સિંગતેલ આપણે લોકોને આપવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ.
તમારા સુધી આ નેચરલ ચા પહોંચાડવાનો અમારો આ આશય છે, બસ બીજું કાંઈ જ.
તો આપણે સવારે ઉઠતાની સાથે આપણે 1 રૂપિયાની જો ટૂથપેસ્ટ વાપરીએ તો 85% લેખે આપણે 85 કરોડ રૂપિયા આપણે યોગદાન આપીએ છીએ સાહેબ.
સંત શિરોમણી ગુરુ રવિદાસની આજે 648મી જન્મજયંતિના પ્રસંગે ગાંધીનગર સેક્ટર 6 જે રવિદાસ સંકુલ સેવા સદન સંકુલ છે, સંકુલની બહાર બહુજન સમાજના લોકો નાનો મોટો બિઝનેસ કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. આપ જોઈ શકો છો કે આપણા મહાનાયકો, મહાપુરુષોની અહીંયા તસવીરોનો એક પ્રદર્શન જેવું રાખવામાં આવ્યું છે, જે વેચાણ અર્થે અહીંયા મૂકવામાં આવ્યું છે. તમે ડોક્ટર baba saheb ambedkar છે, તથાગત ગૌતમ બુદ્ધ છે, સંત શ્રી શિરોમણી ગુરુ રવિદાસ છે, આવા અનેક મહાપુરુષોની વાત લઈને એટલે કે એમને લોકો અહીંયા આવ્યા છે આ બિઝનેસ કરવા માટે. અને બહુજન સમાજને પણ હવે ધીરે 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 બિઝનેસ તરફ વળવું પડશે. જ્યાં સુધી તમે બિઝનેસમાં પણ આગળ નહીં વધો ત્યાં સુધી આપણો જે સમાજ જે છે એને પ્રગતિ જે કરવા માંગે છે એ પ્રગતિ થઈ શકશે નહીં. એટલા માટે આ એક ઉદાહરણ રૂપ છે. મારી વચ્ચે અહીંયા જે આ બિઝનેસ માટે આવ્યા છે એમનો હું પરિચય કરાવું છું કે જે ઘણી બધી બાબા સાહેબની તસવીરો લઈને આવ્યા છે. એમના તમે જોઈ શકો છો કે બાબા સાહેબ આંબેડકરનું એક નાનકડું સ્ટેચ્યુ પણ છે. આપ જોવો છો કે જે ઘરની અંદર તમે તમારા કબાટ ઉપર, ટેબલ ઉપર પણ રાખી શકે છે. અને આવી અનેક બાબતો લઈ આપણા મહાપુરુષોની અહીંયા પ્રતિમા છે તથા ગૌતમ બુદ્ધની છે. અને આ તમે તમારા ઘરની અંદર શોભામાન કરી શકો છો અને ઘરમાં રાખી શકો છો. ત્યારે હું આમની સાથે વાત કરવા માંગીશ. આપનો પરિચય આપશો?
હા હાજી, જય સંત રવિદાસ મહારાજ. આ જે રવિદાસ ભગવાનનું જે મંદિર બનાવ્યું અને એની જ્યારે શિલાપૂજન જ્યારે મુહૂર્ત કર્યું ત્યારે બે ઈંટો મૂકીને એનું જે મુહૂર્ત કર્યું ત્યારે મારી ઉંમર 8-9 વર્ષની, ત્યારે મારા ફાધર અહીં લાયા હતા, બરાબર. ત્યારથી આજ સુધી આ ભગવાનના દર્શન અમે આવીએ છીએ. ધંધાની કોઈ પ્રવૃત્તિ નહીં, આ મારો એક પ્રચાર છે. સંત રવિદાસ મહારાજનો પ્રચાર છે, પીર બેગ મહારાજ, ડોક્ટર બી આર આંબેડકર સાહેબનો પ્રચાર અને આપણા સંતો મહંતો બધાનો હું એક જાતનો પ્રચાર કરું છું. અને છેલ્લા 40 વર્ષથી આ પ્રવૃત્તિ અમે કરીએ છીએ અને એટલો બધો સહકાર કે આપણી સમાજનો સહકાર મને પૂરો મળશે સાહેબ. ધન્યવાદ. જય હિન્દ.
આ એમની વાત કહેવી એવી છે કે જે આપણા મહાપુરુષો છે એ મહાપુરુષોની એમનો જે વિચારધારા હતી એ વિચારધારાનો પ્રસાર થાય, પ્રચાર થાય, એ એમનો મૂળ ઉદ્દેશ છે. ધંધો કરવો એ એમનો બીજા નંબરનું છે, કારણ કે રોજીરોટી કમાવા માટે કંઈક ને કંઈક તો પ્રવૃત્તિ કરવી પડે. પણ આ મહાપુરુષોની વિચારધારા પહોંચે લોકો સુધી, જન જન સુધી પહોંચે એ વાત લઈ અને અહીંયા સંત રવિદાસના અંદર ઘણા બધા નાના મોટા લોકોએ અહીંયા બિઝનેસની શરૂઆત કરી છે અને એક સારું પગલું કહી શકાય. અમારી વચ્ચે અહીંયા આજે આ કાર્યક્રમની અંદર કમલ પ્રીમિયમ સિંગતેલ એ એક એની પણ એક સ્ટોલ અહીંયા ખોલવામાં આવ્યો છે. હું એમના ઓનર સાથે થોડી મુલાકાત કરાવીશ કે બહુજન સમાજના લોકોએ માત્ર ને માત્ર નોકરીના સાથે સાથે આવો ધંધો પણ કરવો જરૂરી છે, તો જ સમાજની પ્રગતિ થઈ શકે. એના બાબતે આપનો પરિચય અને આ બાબતે શું આપનો અભિપ્રાય છે આપશો?
જય ભીમ, નમો બુદ્ધાય સાથીઓ. ખૂબ સરસ વાત કરી સાહેબે અને બાબા સાહેબે બી અને બુદ્ધ ભગવાને બી આપણને એક મેસેજ આપ્યો હતો કે આપણે હંમેશા આ ભારત દેશના મૂળવાસીઓ છીએ, મૂળ નિવાસીઓ છીએ અને એટલે આપણે હંમેશા આપણે આપનારા બનવું જોઈએ. તો બાબા સાહેબે કીધું હતું કે આપણે ક્યાં સુધી નોકરીના ભરોસે રહીશું, તો આપણે નોકરી આપનારા પણ બનવું જોઈએ. તો એ ઉદ્દેશથી લઈને અમે આજે આ અમારી જે તમામ પ્રોડક્ટ છે, જે આપણે ખુદ આપણું પોતાનું મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ. તમે અહીંયા જોઈ રહ્યા છો જે કમલ સિંગ તેલ, ઘાણીનું શુદ્ધ સિંગ તેલ, જે વર્ષોથી આપણે લોકોને સારું અને શુદ્ધ ખાવાનું મળે એ પ્રયાસ રૂપે આપણે આ ચોથા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ. આપણા 10,000થી વધારે ગ્રાહકો છે અને આપણે શુદ્ધ અને ભેળસેળ વગરનું સિંગ તેલ આપણે લોકોને આપવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ. સાથે સાથે અમે ગયા 8મા મહિનામાં આ તમે જોઈ રહ્યા છો, આપણે નાવાના સાબુથી લઈ શેમ્પુ, હેર ઓઇલ એવી તમામ હેલ્થને લગતી કેમિકલ વગરની વસ્તુઓ આપણે લોકો સુધી પહોંચાડી શકીએ એ માટે અમારો પ્રયાસ છે. અને એ પ્રયાસમાં અમે લોકોને પણ જોડવા માંગીએ છીએ. આ સાથે યુવાઓ, મહિલાઓ અને જેને રોજગારની જરૂર છે એવા લોકો પણ અમારી સાથે જોડાઈ શકે છે, કારણ કે અમે આ માધ્યમથી લોકોને એક રોજગાર પણ પૂરો પાડી શકીએ અને લોકો પોતાના પગ પર નિર્ભર થઈ શકે એ માટે પણ એક અમારો પ્રયાસ છે. તો એ માટે તમે વધુ માહિતી જો અમારી સાથે જોડાવા માંગતા હોય તો તમે અમારો સંપર્ક પણ કરી શકો છો.
મહેન્દ્રભાઈ, જ્યારે અત્યારે સરકારી સેક્ટરોનું ખાનગીકરણ થઈ રહ્યું છે, સરકારી નોકરીઓમાં જે સરકાર એમાં જે રિઝર્વેશન હતું એ ધીરે ધીરે દેશની અંદરથી રિઝર્વેશન ખતમ થઈ ગયું છે, ત્યારે બહુજન સમાજ માટે એક મોટી સમસ્યાનું નિર્માણ થયું છે, એ છે રોજગારીનું. તો શું આપ એવું માનો છો કે આવા નાના મોટા બિઝનેસ કરવાથી રોજગારીની સમસ્યાના નિવારણ લાવી શકાશે?
ચોક્કસપૂર્વક લાવી શકાશે સાહેબ. એટલા માટે કારણ કે આજે આપણે જોઈએ છીએ કે આપણે સવારે ઉઠીએ છીએ સાહેબ, તો આપણે હાથમાં બ્રશ લઈએ છીએ, ટૂથબ્રશ, અને એની પર જ્યારે પેસ્ટ લગાવીએ છીએ સાહેબ, તો આપણો ભારતનો 85% વર્ગ જે બહુજન સમાજ આપણે કહીએ છીએ સાહેબ, તો ખાલી આપણે 1 રૂપિયાની ટૂથપેસ્ટ પણ સવારમાં વાપરીએ તો આજે ભારતની વસ્તી 150 કરોડે પહોંચી સાહેબ. તો એમાંનો આપણો 85% લેખે આપણો હિસ્સો ગણો સાહેબ. તો આપણે સવારે ઉઠતાની સાથે આપણે 1 રૂપિયાની જો ટૂથપેસ્ટ વાપરીએ તો 85% લેખે આપણે 85 કરોડ રૂપિયા આપણે યોગદાન આપીએ છીએ સાહેબ.
આ આપણું મહત્વ છે જે લોકોને હું સમજાવવા માંગુ.
તો માની લો કે 85 કરોડ રૂપિયા આપણા સમાજમાં ઇન્વેસ્ટ થાય અને આપણા સમાજમાં તો સમાજની પ્રગતિ થઈ શકે.
Yes, definitely. એટલે અમે આજે આપની સમક્ષ એ જ વાત લઈને આવ્યા છીએ સાહેબ, કે આપણું મહત્વ આપણે ક્યારેય ભૂલવું ના જોઈએ સાહેબ. આપણું મહત્વ આ ભારત દેશમાં ખૂબ છે, એ આપણે પુરવાર કરવું પડશે સાહેબ. જો આપણે, મેં તમને એક સિમ્પલ ઉદાહરણ આપ્યું કે ટૂથપેસ્ટનું, તો એવી રીતે આ અમારો સાહેબ, આપણે સવારે ઉઠીને નાહવાનો સાબુ છે, આપણે બજારમાં આપણો કરોડો રૂપિયાનો આપણું યોગદાન છે સાહેબ, એ આપણે ક્યારેય ના ભૂલવું જોઈએ. તો એ વસ્તુને લઈને અમે આવ્યા છીએ. અમારી સાથે લોકો તમે જોડાઓ, બધા મહિલાઓ, યુવાઓ બધા જોડાય અને આમાંથી એમને રોજગારીનું એક તક ઊભી થાય, એવી પણ અમારી સાથે આની સાથે એક ઉત્તમ તક છે.
Thank you, ધન્યવાદ. તમે આજે અહીંયા સંત શિરોમણી ગુરુ રવિદાસની 648મી જન્મ જયંતિ નિમિત્તે આ સંકુલની બહાર એક નાનકડો ગૃહ ઉદ્યોગ જેવો ધંધો લઈને અહીંયા આવ્યા છો. આપ શાનું વિતરણ કરી રહ્યા છો?
આ ચા પત્તીનું વિતરણ કરી રહ્યા છે.
શું છે?
ચા પત્તી.
ચા પત્તી છે. અચ્છા, ચા બનાવીએ છીએ આપણે, કારણ કે ગુજરાતના લોકોને ચા ખૂબ જ પસંદ છે, એટલા માટે ચાનું આપ વિતરણ કરી રહ્યા છો.
હા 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 હા. એટલે આ છે આપણા સમાજના એક ભાઈ છે જે આસામમાં પોતાનું એમ કે ખરીદી કરી છે ચાના ખેતરની, અને ત્યાંથી ચા આપણે અહીં પહોંચાડે છે. અને આ એ ચા છે નેચરલ એકદમ.
અનિતાબેન, આપ મહિલા તરીકે અહીંયા એક આ બિઝનેસ લઈને અહીંયા બેઠા છે, ડાયરેક્ટ આસામથી ચા મંગાવો છો અને ગાંધીનગરની અંદર એનું વિતરણ કરો છો, તો તમે ગુજરાતની આપણી બહુજન મહિલાઓને આ બાબતે શું સંદેશ આપવા માંગો છો?
હું એવો સંદેશ આપવા માંગુ છું કે ધંધો કરવા માટે નાનો કે મોટો એની શરૂઆત કરવી એ જ મહત્વનું છે. કોઈ શરમ સંકોચ વગર
અનિતાબેન, આપનો પ્રયાસ જે છે કે એક મહિલા તરીકે, એક ગૃહિણી તરીકે તમે અહીંયા ગાંધીનગર આવી અને આ ચાનો બિઝનેસ શરૂ કર્યો છે અને ભારત ગુજરાતની ખાસ કરીને ગાંધીનગરની મહિલાઓને એવો તમે એક સંદેશ આપવા માંગો છો કે ભાઈ દરેક મહિલાએ પણ, કારણ કે અત્યારે મોંઘવારી બહુ વધી રહી છે અને આવી મોંઘવારીની વચ્ચે આપણો બહુજન સમાજ પીસાય છે, ત્યારે આવો નાનો મોટો ગૃહ ઉદ્યોગ કરી અને લોકો ઘરનું સંસાર જે છે એ સારી રીતે ચલાવી શકે, તો મહિલાઓ બાબતે આપના બે શબ્દો કહેશો?
કોઈ પણ ધંધો કરી અને મહિલાઓને આગળ આવવું જોઈએ. અને અત્યારે મોંઘવારીના સમયમાં નાનો મોટો ધંધો કરીને પણ હા પોતાનું ગુજરાન ચલાવવું જોઈએ. અને એવું નથી કે આ નાનો ધંધો એટલે નાનો જ રહેશે. ભવિષ્યમાં આ ચા છે આ ગાંધીનગરમાં સૌથી બેસ્ટ એમ કે ચા બનશે, એના માટેના આ પ્રયત્નો થઈ રહ્યા છે.
સુધી તમારા સુધી આ નેચરલ ચા પહોંચાડવાનો અમારો આ આશય છે, બસ બીજું કઈ જ નહીં.
આ હતા અમારી વચ્ચે અનિતાબેન કે જેઓ આસામથી સીધી ચા લાવે છે અને ખાસ કરીને મહિલાઓને આત્મનિર્ભર બની અને પોતે એક નાનો મોટો ગૃહ ઉદ્યોગ વ્યવસાય શરૂ કરી અને એમનું ઘરની અંદર જે આર્થિક રીતે સંકળામણ છે એમાં ભાગીદાર બને અને ઘરનું ગુજરાન જે છે એમની આર્થિક સ્થિતિ સુધરે એ માટેના અનિતાબેનના પ્રયાસો છે. તો ખરેખર એ આવકારદાયક છે અને મહિલાઓએ પણ આવી રીતે પહેલ કરવી જોઈએ અને આવા નાના મોટા ગૃહ ઉદ્યોગની અંદર એમને પણ ભાગીદારી નોંધાવવી જોઈએ.